જો કરશનભાઈ, આ બધું આપણે રોપી ગયું.
હા, એ તો રોપાયું હોય તો રોપી જ જાય ને. ઓહો,
એમને એમ નહીં રોપાણું, વેસ્તું ધરું લીધું છે.
એ તો વેચતું જ લેવું પડે ને, કારણ કે આપણે નાખ્યું છે કે નાખ્યા એમ તો પછી તાન
આ નાખી તું જો, આટલા ધરબડે સો સાત હજાર રૂપિયા તો ખર્ચો થયો. આ નહીં તો પેલા વેસ્તું લઈ લીધું તો સારું હતું.
હમ
જો આ ઢાળ્યો પગ ગળાયો.
ગળા પડે ને પાણી જાય છે.
અત્યારે ઉનાળો એટલે બધું કમ્પ્લીટ હોવું જોઈએ. પછી પાણી.
રોલ અમને માર જને કે પૈસા હાલતા નહીં, પાણી વાળવા હમણાં આવી જશે જોઈએ.
હા, એ વાત સાચી હો.
હાલ ફેર પણ એકઈને વાળવા જ નહીં દેવું.
આ વોટ બાંધેલો. હા,
હાલે આ નાકુ બાકુ પાડ દે, જાય પાણી.
હવે તો વડા સડશે પછી જશે નહીં.
હો, આમાં નહીં,
આડ્યું હવે રોપણ બાકી રહ્યું આપડે.
એ નહીં, આમાં દમ નહીં લે ડાંગરમાં.
હા,
ડાંગરમાં દમ નહીં આમાં.
ત્યાં શેન નાખવાનું પાણી ભરીને હવે.
ધરું સા ધરું હો
હા, એ તો લઈ લેશું વેચતું હવે. આટલું બધું જ લીધું. હા, અરે તાર હું નાકું પાડ દઉં.
પાડ દે એટલે આમાં ચડે એટલે જાય.
હો,
પાવડો એના જેવો લઈને આવ્યો હાથાવનો. જો જો આમ મય ઉતરવું પડે, બૂટ પહેરીને ના નાકા પડે.
શિયાળામાં બૂટ જ પહેરવા પડે, ટાઈટ ના ઠીકરું થઈ જવાય. બહુ એ તો હળો જશે. હાલો.
ના, એ તો તરત થશે પછી જશે. હે,
હો,
કોઈ નાકું ના પડે જાય, ધ્યાન રાખજે. ઢાળ્યો ગળાયો હા આપડે.
અરે આખો દાડો હું આ બેહી રહેવાનો, હું પૈસું
હા, અહીં લલતો ને એવું ઘરે જવું તો એ ના ભરો ઘડીક, વાંધો નહીં, આ પાણી તરત થવા દે.
બેવું હે. જો આ તારું કશું આમાં ભલી વાર આવ્યો નહીં. દસ હજારની દવા ખાતર ને બધું દસ હજાર ખર્ચો કર્યો.
તો પણ તમે ધ્યાન આલી છે તમે?
ત્યાં તો કેટલા પાછ ધરવાડ્યું તો ખરાબ થઈ ગયું. આમાં ખાતર બાતર દેશી ભરવું પડશે.
હાલતે હાલતે ભરાઈ નાખીએ. હેલો,
હમ આમ જઈશું આપણે.
હા, હવે તા અહીં પાણી ચડે એટલે અહીંયા વાટા તો આટો તો મારો જ પડશે ને.
હા, એ વાટે જવું પડે નક પાહો.
હેડ ચેમલો બાંધ્યો બરાબર ને. હેડ
હમણાં આપણા આવ્યો કોઈ ખબર નહીં, વોટ તોડીને જતા રહે, શું કરવાનું આપણે?
તોડી જતા એ જ છે ને. હેડ હેડ,
પછી કે છે જો ખબર નથી. આ ડીઝલ આપણે બાળતા હોય સો રૂપિયા ભાવનું.
હા, એ જ છે ને. હેડ તા
આપણે બાવળા બાવળા જોતા હાથો લેતા આવજો પાવડાનો.
ત્યાં આ પાંજડાએ મગને તો રોપે નાખ્યું
ઓ એટલે ઓ લે, આ બધું જ પતાવી દીધું છે જો.
અને આપણે રોપ્યાવાનું છે.
પણ એમને પાણી તો છે ને, આ ટેકરા બધા બળો છે.
આ વેસ્તું તલું ધરો લઈને રોપ્યું
મારા
એમ નહીં, પાણી લાયા લાયા ક્યાં આવડાય?
બહુ ખટકા વાળા કહેવાય નહીં ને.
હા, પાણી ક્યાં લાયા?
તો ખરો મહાજના રૂપાઈના આ વસ્તુ જરૂર લાયા,
અને આપણે તો ધરું શોખ.
પણ આ તો એમને ટેકરા બળી જવાના છે લ્યા. આ તમે પાણી પાણી કરો છો, ટેકરામાં પાણી એમને છે નહીં.
આ ઢાળો એને સાફ કરાયો હતા.
એવું હોય એમ?
ઓવો.
ઓહો, તો તો આપણે પણ આપણે તો ચેડામાં પાણી ચાલુ કરી નાખીએ ને આપણે આપણે રોપવાનું બાકી જ છે ને.
ના બોલ,
અમને તો રોપે નાખ્યું પાણી લાવીને.
એટલે બહુ બહુ ખટકા વાળા નહીં ને,
તે રોપી જ નાખ્યો હે ને.
હા,
આખા ગામના મોર હનુ લગાડે છે આ ગામના મોર, અને પાણી ના આવે પછી આ ટેકરા બળવા માંડે.
અને આપણો હવે ખટકો રાખી હાલો કઈ ન
પણ એમના વાહેલા લે આપણે બાળવાનું, આપણે આ ધરું ક્યાં લાવશો? એટલું બધું તમારે ધરું
પાણી કરી પૈસા શેડવાનું કરવી હે.
પણ આ ટાઈટ પડે છે, બધું બળી જશે આ રહ્યું.
તો એ શું કરશું? તો હવે છેલ્લે રહી જશું પછી.
એમાં નહીં બળો,
પણ એમના વાદે આપણે ના રોપાય. તમે મન નાના છો, આ રોપો રોપો, પાણી હાલો પાણી હાલો, પાણી વાળવાનું પાણી વાળવાનું.
તારું થઈ ગયું છે હવે બેહરવાય.
પણ આ પાંચ દાડા દસ દાડા રહી ઉતરાયણ પછી રોપાય.
કાંજે
એટલે આવો
અંજીભાઈ
ઓ
આવો, એટલે કરજો ને.
મને
મગનભાઈ મજામાં.
શું કરે તમે બે? શું ચર્ચા કરતો હો?
એટલે આ રોપવાની આ કે હાલો ઘરે કે રોપવા જો, આ રોપવાનું ક્યાં છે, પાણી બાણી કરવા આયા હતા, જોયા જોવા જઈએ કહું.
કરતા કરતા
તણી તણી બખાડો કરો હો, ખટકા
હમ બાતતા તમે તો બાતતા હોય તો કરો.
હા, પણ આ રોપવાનું હું તો ના પાડું છું, અત્યારે નહીં રોપવું.
અમારે તો રોપ્યા ના પડે બધું.
એવું
અને તમે તો ખટકા વાળા બધું રોપી નાખ્યું.
મગનભાઈ બોલો, પાણી તમારા અંદર કરશનભાઈ
અમારામાં જ જાય ને ઢાળીઓ લે, અમે ગળાયો હોત નામ જાય.
ઓહો, એટલે તમ તમારે ટાઈટ નું હુઈ રહેવું હોય. હા, એટલે તમારી
હમ
પણ આટલું બધું વહેલું ના, આટલું બધું વહેલું ના રોપાય.
એમની મત હોય ને. અમે આગળ બે ચાર ચાર વાગે આવી જઈએ પાણી માટે.
પાણી બંધમાં થોડુંક જ છે અને તમે રોપવા માંડ્યું.
અમાર તો વે આલો રોપના ખરો,
એમના કીજો બે તમારો પતેલો
પત્યા વગર નહીં મેળાવો.
પત્યા વગર તો ના મેળાવે.
અલ્યા
કાનજી
એ દાડ અમને કરવા દે લોકોને.
લ્યો ને, અમારે પછી મોડું થશે.
ત્રણ દાડા થશે કઈ દે.
એટલે પણ એવું ના રોપ કરવા દે ને થોડું પાણી રોપવાનું
ના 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 ના,
ના ના ના
બાકી.
આપડે
મેળ જ ના આવે.
એટલે કરશનભાઈ
વસ્તુ ધરું લીધું ખબર પચીસ હજાર નું ઓલા ભાઈ જોડે.
વેચતું ધરું લાયા,
ઓ
એ વાત સાચી બરોબર.
અમે ઢાળ્યો ગળાયો લ્યા. તમે પૈસા આલ્યા ઢાળ્યા એને?
વ્યાજમાં પૈસા લઈને તો આપડે ધરું લાયા.
આપણે ઢાળ્યો ગળાયો એમાં પૈસા આલે એમને,
એટલે હાલ દઈશ.
ના ના એ તો બરોબર, પણ એમનો ટાળ્યો હાલે.
તાણા પૈસા લેવા ગયા ને
કારણ કે અમે ક્યાં જરૂર હોય પાણી એમ જાય.
અમને તો કે તમે છેલ્લે પાણી વાળવા દો હો, આમ કરવા દો હો.
ના ના પૈસા હાલ દઈશું ત્યાં ભાગમાં જે આવશે.
પણ આમાં તો પાણી કરો, આ ટેકરા જો ઉકળા છે, જો આ બધું બળી જશે જો.
એ તો અમે કરી નાખશું અમાર મતે, અમાર ખેતર એટલે જ
હવે કે પાણી ખરો.
અમારે ધારો થઈ ગયું છે
ને
એ તો એ
આવડું.
એમાં જ જાય ને.
તમારે ચિંતા કરવાની જરૂર નહીં, એ મેં પાણી કઈ નાખ્યું.
પણ આજનો દાડો આવા દીધો તો સારું અમારામાં.
ના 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 મેળ જ ના આવે ભાઈ,
ના આવે
એટલે આવા દેવ ના.
ના ના એ ખોટી વાત.
એટલે કાનજીભાઈ બે દાડા આવવા દેવાના.
ત્રણ દાડા લગી વાઈટ જોવાનું નહીં,
અરે હાલો તો આપડે આપડે ચેડે છે, હાલો ત્યાં તો જઈ.
હાલો આપણે આંટો મારી હાલો.
હા હવે શું કહીએ તમને કે તમે જ્યાં જાઓ ત્યાં વાંધો નહીં, પણ કઈ જો અમારે પાણી
હા
ગોધાડી કરતા નહીં,
જાય ને એ ગોદાહાળી બોદાહાળી કરતા નહીં.
ના ના આપણે તમારું પણ
પણ તમારો પતાયેલો કીજો અમને.
વાંધો નહીં.
હા પછી તને અમે ક્યાં શું
શું કીધું?
તો ભાઈ અમારે પાણી કઈ રહ્યું કે ઘરે તો લઈ જવાનું નહીં.
નહીં જાઓ.
હારું હારું હારું
સારું હાલો.
પછી તમને તમને પૂછ્યું નહીં.
વાંધો નહીં હાલો.
જાઓ પા, ધ્યાન રાખજો.
હા જો ભાઈ પાવડો
એ હા.
અમને પા ઓળખો હો ને,
બાવડો
હા, એટલે ગામના હોય ના ઓળખતા હોય.
ઓળખો છો ને? હા એટલે એમ નહીં, ના કઈ ગોદાહાળી ના કરતા.
કાનજી પાવડો બાવડો બધું લઈને આયા મારે અહીંયા.
હા છે ને મારા જેના ત્રણે ગોદાહાળી તો કરશે જ તે. કઈ હું શું કહું, આપડા ઘરે નહીં જવું, આપણે આમને જોઈએ ઘડી કે આ શું કરે હે.
એ મેં શ્યાં તો રહ્યો ને શ્યાં તો
અહીં ત્યાં અહીં ત્યાં ઉભા રહીએ આપડે. આ કઈક કરે ને તો આપણે ધ્યાન રાખીએ. આ ગોદાહાળી તો કરશે જ તે, કઈક નાકું પાડી જ દઈશું જોઈએ.
એ બધા તૈયાર માલ ઉપર આવા વાળા.
આવા વાળા. હા
આ આઠ દસ હજાર રૂપિયા ઢાળ્યા ને હાલે આપણો કેવાનો મતલબ.
એ જ તે ને, એટલે ઘરે જવાનું થતું નહીં, મશીન આપણામાં ચાલુ હોય,
પાણી આપણે ઠેઠા મોર ક્યાં એને પાણી આપણે ઠેઠ મોર કેનલ ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટર હાલી હાલીને આપણે દરવાજા ખોલી ખોલીને લાવીએ.
દરવાજા ખોલાય.
મારા જજના જુઓ ને તૈયાર માલ ઉપર આવી જાય.
હા આવી જાય. એટલે ગોદાહાળી તો કરશે એટલે આપણે ઘરે જવાનું નહીં, મશીન નું ડીઝલ આપણે બાળીએ.
ના જવાય, ઘરે જવાતું હોય છે તાણ.
એ જ છે ને.
મારે અહીંયા પછી સવારમાં આપણા આપણા દાંત કાઢો તો જો ચેવું મેં તમારું પાણી વાળી લીધું.
હા એટલે ને વાળી લીધું એટલે ને.
એટલે હોશિયારી એ થઈ જાય પછી.
હવે હવે ઘડીક આપણે ઉભો એમના ઉપર ધ્યાન રાખીએ ક્યાં જાય. મારે દેખાતા નહીં એટલે ક્યાં વળી ગયા?
એ જાય છે એમને ચાયડા બાયડા
ના, એમના ચેડામાં શું પાણી વગર જાય?
તો ખાલી જોવા તો જાય ને.
આપણામાં જ ગોદાહાળી કરશે. જોઈએ આપણે એમને ત્યાં શું કરે.
કાનજી,
આ તો પાણી કરી જ નાખવાનું છે.
જે થાય આપણે બરોબર નાકું પાડી દેવાનું છે.
જે થવો થાય નાકું પાડી દેવાનું છે, વોટ છોડી મેલવાનો છે.
પણ એટલે તમે એમને ના કહેવાય કે મારે રાતે પાણી વાળવાનું છે, એવું બધું કહેવાય.
શું કીધું છે ત્યાં?
પણ એમને ખબર નહીં પડવા દે, આપણે નાકા પાડીને જતા રહો.
તે એમ તો શું કહેતા હતા કે અમારામાં અમારા થયા સિવાય પાણી ને તમને નહીં હાલવાનું એવું કહેતા હતા, ખબર હે?
હા,
હા, અને રાશિ કેટલા છે એ? આ તમને પાણી હમણાં તમે આ ના વટ બાંધ્યો હોય તો તમારા પાડીશું, તમે નાકું પાડશો.
એ ઢાળે એમના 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 બાપાનો છે
બાપાની વાત નહીં, પૈસા એમને આલ્યા છે અને તમે આ પાણી વાળવાની વાત કરો હો.
કે ભલે પૈસા લે, આપણે પાણી આજ વાળી દેવાનું ખરા જ.
પાછો કે કરશે ન્યા મને પાણી વાળવા દેજે એમ કહેતો હતો.
આજ રાતનો વોટ છોડી જ મૂકવાનો છે.
પણ એ રીતે ના કહેવાય, તારે પાણી વાળું સારું માનું વાળી ને
ચાલો ચાલો લા લે,
સાનું માનું વાળી જ લેવાનું હોય, પૈસા આપવાના થતા નહીં ઢાળિયાના.
એ કરશો બે કેવા રાશિ છે હમણાં અહીં બબાલ કરશે. તમારે કઈ ખરું?
કશું ના કરે, એ ના બબાલ કરે.
એ બોલ્યા વગર ના રહ.
ક્યાં વોટ બાંધ્યો હો?
હા આ
ના
હા
હાલો, આ હાલો.
હાલો, મારા ભાઈ નાખું પાડી જ દેવું હોય.
હાલો હાલો.
નાકું પાડવાનું હોય તો એ કહેવાય નહીં કે અમે અમારે પાણી કરવાનું છે.
આમને તો હાલે એવું નહીં રહેવા દીધું ઢાળિયો ગળા જો.
ઝાડ્યો હારો કહેવાય હો લે.
એ
રેડ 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 બધું પાણી આતું રહો.
જો આ હોટ બાદ દીધો ને એમને.
આ ઢાળે જો ગળે છે.
આ વડ બાંધી દે, પાણી ના જવા માટે બાંધ્યો છે.
લે લે પાવડે
રાશિ રાશિ કરશે ને અમને જલ્યો બાંધી જલ્યો. આ વચ્ચે વચ્ચે પડ્યા છે, તમે હવે ઉતાવળ રાખો.
વોટ તોડવાનો છે.
આ તોડો એટલે આપણે બધાના પાણી થઈ જાય.
હવે એ ઉતરાણ બુતરાણ રોપવાની કઈ માથાકૂટ નહીં, અત્યારે બધું રોપવાનું.
જો આ
જો આ બધું, જો આ બધું કેવું પડ્યું જો.
આ તોડો એટલે આપણે ત્રણેયના પાણી થઈ જાય. જો આ બધા કોરા પડ્યા.
આ રાતે પાણી કરી નાખવાનું છે.
વાહ, બરોબર, સારું કર્યું હો તમે કીધું. તમારા વાદે તો હું રોપી નાખું હો, અરે એને પતી જ જાય. અત્યારે દાડીએ બધું નવરા છે એટલે
માપનું તોડ્યું નહીં.
ભાઈ એટલું તોડો. વાય તરો પડી જશે ને તો એટલે એમને ખબર પડી જશે ભાઈ.
ઓ આ જો કોરા પડે છે આયડા.
હા, હવે આ આ નાકું પાડી દે, આ પાડી દે, પાડી દે જા.
પેલા લે સાંભળ દાદા.
અને બોકે બોક જવા દેજે કાંઈક ગા હો, રમ રમાઈ. આ સવાર લગન પાણી કરી નાખવાનું છે. લે પાણી લ્યા ખાતો નહીં લ્યા, ઓઠ ઉતર ના
પાડ પાડ હટ.
હે, આ ખાધું નથી.
માને તો ઉતાવળો હોય ને પાડ હટ.
ઓ આપણો ધારું છે,
તાણે
બસ
એમની વસ્તુ રોપી હો, રોપી નાખવાનું આપડે.
ભાઈ હવે આમ આમ ઉપર સલ્લું કરી નાખ એટલે એમને તરો ખબર ના ભાઈ.
એ તો પાણીનો તરો થઈ જાય ને એટલે આવી જશે.
ભાઈ તરો થાય પછી હાલશે.
બસ બસ આયો.
હમણાં આટો મારશું. હાલો એ તો
હા, હાલો
એક કામ કરો, આ ઘડીક બેહો ના હોય તો એ તો ઘરે ના આવી ગયા હે ને, તો આ ઘડીક બેહો.
હો બેહો.
કામ થઈ ગયું.
અને ખાવાનું ચીમનું કરશું આજે? જમવા વાળું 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 નહીં મંગાવી પડે વાળું.
વાળો લાલે જશે ઘેર,
તમારા છોકરા કામ મંગાવી લેજો ને.
લાલ્યો ઘેર જઈશે તું હાજર, અમે એને સુઈ રહીશું અને બેસીશું આને.
આપણે બે રહીશું.
મારામાં પાણી થવું જોઈએ તમારે હોય તો અહીં.
તારે થઈ જશે, પણ તું નાનો કેવાય, તારે ઘેર જવું પડે પાંચ દેવા.
તારું પાણી થઈ જશે તું એ બધું. અને ઓલા કરસનિયા એમને ઓલા મગનિયાને ખબર ના પડે હો કે જ્યાં થઈને બેઠા એક ચાર કહેવાનું એ તો એમના ઘેર ગયા.
ઓહો, હા,
અહીંયા અહીંયા નહીં તો ચેન ના નીકળી જાય, અરે અરે મેં નીકળી જાય એવું ના કહેતો હું ટિફિન લેવા આવ્યો ના કે પછી.
ના ના એવું ના કહું, આમ
આ બે ને રહેવું પડે.
ઓવર હો રાખે સાનો માનો હો.
પાછળના રસ્તે આવતો રહીશ.
હા, એમ જ બેવું પડે બે ને.
ઓવર
ઓલા બે કેવા છે ખબર છે ને? હો,
અને પાછો ટિફિન લઈને તરત આતું રહેવાનું તાર ભાત તમારું લઈ. હોવે.
ફોન કરીને મૂકજો તમે.
અને હવાર લગન હવારમાં પછી તારે સા લેવા જવાનું.
હા,
મગન્યા જો તો આ કેવું આપડે વોટ બોટ.
આ જો ઢાળ્યો, આઠ દસ હજાર નાખ્યા.
હા
હા, આપણે લેખ જ છે ને.
આપણે લેખ છે આ.
આમ જો આ રોપી ગયો, આપણે લીલી લીલી વાળી થઈ ગઈ કહેવાય.
લે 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 જબ્બર.
હા,
આ પાક છે ને હો હો મન ડાંગર આપડે થવાની છે.
યાર તો નથી પકી પાલફીર તો એવી પકવી હે ને, આમ કટરમાં ફરો તો આમ આમ
આમ આટો મારો કોઠી ભરી જાય, આટો મારો કોઠી ભરી જાય.
મોટી પડતી. હા, જાકડા જાકડા.
જાકડે જાકડા. હા જો ને આમને પલાળી દીધું લે થોડુંક થોડુંક.
આ જમેલું આ ઢાળ્યો આ ના ગળાયો હોય તો પાણી આમ જ આવી જત ને બધું.
ગમે તો આમ જો કેવા કોરા લટકા પડે ને આપણે રોપી ગયું હાલ જબર નહીં કે હવે એમને ના બળતરા થાય લે.
ઓહો, બળતરા એમને શું હે?
અલ્યા મગનભાઈ તા વાટા આપડા બેઠા હે ને આ ઓલા ત્રણ જ છે લ્યા,
ના ના, એ
એક છે કાનજીન છે આ જો લાલ લ્યો. જો હું તમને નતો કહેતો કે આપડા ઘરે નહીં જવું, એ ગોદાહાળી કરશે જ તે કઈ.
ઓહો નહીં ને,
ચાલ આપણે
પેલા આપણે ડાયરેક્ટ ને નહીં કેવું, પેલા બધું ચેક કરવાનું.
હા પેલા આપડા વાટા આટો મારી આપડા પછી જોઈએ જો કઈ ગોદાહાળી કરી હોય ને આજ તો એમનું આ બન્યું.
હમ પણ આપણા આઠ દસ હજાર આલ્યા આ ઢાળિયાના.
હા એટલે હું તમને ઘરે જવા ના પાડતો, મને ખબર હતી એ ત્રણ આવશે ને એટલે કંઈક ને કંઈક ગોદાહાળી કરશે જ તે.
હમ હમ
હાલો હાલો ઉતાવળા હાલો, ને તેમને આમ પાણી ગાળી દીધું હશે મારે જવાનું.
તે આમને શું, આમને તૈયાર માલ ઉપર આવી જવું હોય ને.
હા આવી જ જવું હોય ને એવું કઈ ચાલે
એ મને લાગે ટીમમાં આપણને કાલું વાલું કાલું વાલું બોલી બોલીને બધું પૂછતા હતા આપણને.
બોલે પૂછતા હતા. કોરા ખેતરમાં શું કરવા લ્યા તમે?
પેલા બે આવા આયા હતા.
તમે આ ખાલી ખેતરમાં શું બે એમ કરતા?
શું કરતા હતા એમાં?
આ તો શેડે પહોંચી.
બેઠા છે
બેઠા છે ને. તમે કહેતા હતા ને નહીં આવો, તમે કહેતા હતા ને નહીં આવો, તો શેડે પહોંચી.
હા,
અરે આમાં તો આવું જ પડે ને, તમે
મને થોડી ખબર હતી
એટલે
શું લે તમે?
આ
કરશનભાઈ, બધું આપણું એકણ તો આવું વોટ હતો, વોટ નહીં રહ્યો.
હા અરે આમાં ગોદાહાળી બધી કરી છે.
ના પડતું બોલે તો રવાઈ ગયો. તમે છે ને
મગનિયા હા હાજો તું
હા હા, અલ્યા ઓય તારી
સમજો. હા ક્યાં તું ક્યાં તું
ડીઝલ આપણે બાળવાનું અને પાણી એમના ચાયડા ફેરવવાનું, આવું કોને કીધું?
મને ના ખબર હોય એટલે તને ઘરે જવાનું ના પડતો. હેણ હેણે હેણે એમની જોડે
કશું નહીં, આપણે પેલા ડાયરેક્ટ બધું નહીં કરવાનું. પેલા એમને હે ને
કર્યા ને.
પૂછ્યું
શું અલે આ આ કોને શું કર્યું?
એટલે કરશન,
આ કાનજીડા તાર ત્યાડું હા.
હવે તમે રોપી નાખ્યા છો તો થોડું થોડું અમને પલાળવા દો તો અમારે રોપાય.
અલે આ એમાં તા કોરા ટેકરા પડ્યા જો પેલા રોપેલું છે ને
હમણાં હમણાં કહેતા હતા કે
આ તીમન
કોરા ટેકરા.
આ પાણી કરવું પડશે.
આ તીમન આખું પાડી લેવાનું, શું કરું?
તમને તો અમારી બહુ ચિંતા હતી હમણાં. હ,
મુલ્યા ના પાડતો તો
હા, તે લેવાના.
અલે શ્યાધ્યા
પણ હમણાં તો બહુ ચિંતા હતી ને કે ટેકરા કોરા પાણી કરવું પડશે,
એ શ્યાધ્યા
એટલે મુને તો તમને કહેતો પાણી આઈ ના વાળજો, આઈ ના નાકા પાડજો, રાશિ રાશિ છે.
અને અત્યારે અહીંયા પાણી થવા દેવાનું બદલે આ એકડ તોડીને તો પાણી વાળી લીધું.
લ્યો બોલો હવે તમે
તમને લે કાંજીડા, તમને શું કીધું તું લેતા?
એટલે હશે ભલે હશે હશે કરશન ભાઈ દેવાનો
તાણે બોલો.
હશે નહીં,
હશે હશે નહીં.
હશે હશે.
આઠ હજાર દસ હજાર આ ઢાળે એમ નાખ્યા છે. ઓલા મશીનમાં દસ હજાર ખર્ચો કરાયો છે.
ભાઈ આ પૈસા આલ દીજો.
લે તું યારે
ના ના આપી
ચાર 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 વાગે રાતના અમે પાણીમાં
હતા, તને નતું કીધું લે.
એટલે હું તો ના પાડતો તો હું મારે નથી પાણી વાળવું, પણ કે આ નોહે મને લાયા છે.
જઈએ છીએ.
હવે
એટલે બબે વીઘા તમે પલટવા દો કરશનભાઈ બાપા.
પણ બબે વીઘા પણ અમારા કોરા ટેકરા પડ્યા, તું જો રોપેલામાં.
પણ તમારા રોપી ગયું છે.
પણ રોપી ગયું તો પણ અહીંયા બળી ના જાય લે પાણી
પણ વેસ્તુ ધરું લાયા છે.
અમારો
ના હોય તો.
મારે હજુ વાહે હજુ વાહે તો
લેખામણ હતો કેરળમ.
તે ઉડે એ
મારે જયું નહીં પાણી.
ઉડો
તો પાણી હાલ જવું પડે, ઢાળિયા પૈસા હાલવા પડે.
બબે
તાણ તો આપડે કેવા જતા હતા ને બે દાડા પેલા, હું પાણી પાણીમાં હું જતો હતો ને કેવા જતો હતો, તમારે તમે ત્યાં ઘરે નતા બે દાડા.
હા, તું પેલા નાખું વાત કાંજીડા પાવડો આલી લે.
તાણા એમ કીધું ને
બબે બબે વીઘા અમને
તારે લે તારે પૈસા ના લે લ્યા, એ પૈસા તારા માગ્યા તારે પૈસા ના લાય
બે બબે વીઘા નહીં લે નાકુ બા.
પેલા પેલા નાકો બાંધો પછી આપડે.
ગાડા ના
એટલે હાલ દઈશું પૈસા આવે.
આ પાડ્યું કોને નાકું?
એ લાલા જા,
નાકું પાડ્યું કોને?
ઢાળે
આ
એટલે હવે
હા,
લાલા લા લાલા મેકલો,
આવે પૈસા હાલ દઈશું ભાઈ.
જીને પાડ્યું હોય ને
એ ભલે જીને પાડ્યું હોય એને આને મેકલી દો પછી ના.
એટલે હવે પાડ્યું હતા, વાળી લેવા દો ને પાણી.
પણ
પાવડો નહીં મિલે હમણાં
જો
લાલ્યા બાંધ દે આપડે જા બાંધ દે જા
નાકું વાળ
નથી બાંધવાનું, પાણી
લે એમ
હાર બાંધ દે જા
ફરવા દેવાનું છે.
બાદ હમણાં લાલ લે વળગાડીશ પાવડો.
એટલે નહીં
લે એ એવી રીતે બોલી છે ભાઈ, તું રાગડીને બોલ.
અલે આને
એક તો પાણી વાળવાનું,
આ તને પૈસા
એક તો લે તમારે મારે
ઉપરથી પાછા તમારે દાદાગીરી
પણ
પાણી વાળવાનું પાણી
બપોરે.
પૈસા ના લે એટલે ભાઈ આપું બોલ ને લે ભાઈ,
હમણાં વળગાડીશ પાવડો.
જપી જાવ
ક્યાં ના
એ કરસન્યા
એ, જપી જાવ લે.
બોલતો નહીં ચાલ લગન હો.
આગળ એ વાત કરજે.
પેલા વાત પેલા તું લાલજી નાકું વાળ.
પેલા તું નાકું બાંધી.
ના, નાકું નહીં બંધાય હવે. તમે બોલે એ રીતે એટલે નાકું નહીં
એટલે
અલે આમને
બંધાય.
પાવડો લાય એટલે કહેજો.
ઢાળ્યો ભલે તમે ગળાયો પણ ઢાળે બધાને હિયારો છો.
મારી શું મગન્યા મગ યાર હોય એટલે પૈસા આલવાની ખબર
ઓવો
એક કામ કરો,
પડતી.
હવે પૈસા આલ લઈશું
આપણે હિસાબ કરીને પૈસા આલ દો. હાલો પૈસા લાવો.
હા, પૈસા આલજો.
તો આલ લઈશું. ચેલા છે આપવાના?
એટલે આ ચાયના પૈસા લઈને
પછી નહીં પાણી અત્યારે વાળવાનું અને પૈસા પછી લાવો લાવો.
હા લ્યો પૈસા વાળો હાલો.
બે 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 હજાર રૂપિયા હાલો. હાલો
બે બે હજાર નહીં છે ચેલામ ગળાયો ઢાળ્યો.
પંદર હજાર થયા છે.
નહીં ચાહે પંદર ના થયા હોય એટલે આ તો
પંદર હજાર સમ
પંદર આ તો
ખોટું બોલો છો.
આ લ્યો ઢાલો હાલો અમને પાણી વાળવા દઈએ બરોબર.
ભાઈ કઈ જેસીબી ને બોલાવી લે, હાથે ગળાયેલો છે માણા બોલાવી.
તારે ભાગના તારા ભાગના હાલ દીજો, હું નહીં હાલવાનો.
તો પૈસા અત્યારે આલો, પણ અત્યારે નાકો બાંધી દેવાનું. અત્યારે તો અમારું મશીન ચાલુ હતા, ડીઝલ પૂરી ના
હા, તાર સુધી નહીં પાણી.
આજની રાત જવા દેવા બબી એક મામલો લ્યો હજાર રૂપિયા રાખો લ્યો.
ના ના ના
ના ના, પણ આજની રાત ના જાય.
ચાલો લ્યો હા લ્યો
ના જાય
પાણી તો જશે તાર નાકું પાડ્યું, અમે આ પાણી લાય ચમ ના જાય.
આ ઢાળિયાના પૈસા લ્યો ચાલો
ના ના,
એવા પૈસા પૈસા નહીં, પૂરા પૂરા પૈસા આલવાના.
લ્યો મગન બે ચાલો ચાલો લ્યો. અરે ખેંચ્યા અરે ખેંચ્યા લે કે
તમને કાંજીડા તમે શરમ નહીં લાગતી ને કોકના પાણી
અરે કરશો હશે હવે
પાણી વાળવામાં શીની શરમ હવે?
હવે કગરવાનું તમારે નાકા પાડી પડે.
જા લઈ લેજો.
ના ના, પૈસા નહીં, આ નાકું બાંધ દો. હાલો
એવા પૈસા અડધા ફરતા નહીં લેવાના. આપડે વ્યાજમાં લઈ લઈને વીસ હજાર રૂપિયા ભર્યા.
ના નાકું તો જો નાકું નહીં બંધાય.
નાકું તો ના બંધાય,
પૈસા તારે અત્યારે એમને કગરવાનું.
નાકું બાંધ દો લે. પાવડો મારી શું વાત
તો આપણે પણ થાય
બંધ
નાકું ના બંધાય.
તમે સાચું કહું બાંધ દો લે. હા લાલજી, સાચું કહું
જા લાલ જા લે બાંધી આપણે
લે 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 નાકું બાંધી હાલ.
બાંધ દો.
નાકો બાંધું.
હાલો.
દે પાવડો હાલ.
જો આજ બાદ દઈએ પણ કાલ પાણી અમારામાં આવવું જોઈએ.
હા, તું જાન પડે હાથાવાનું પાડતો
પણ બા
હા રે તો આવે હા.
હમણાં મેલે જ પાવડો.
ઝઘડા કરાયું ના કરતા લે, તમે ઝઘડા કરાવશો ને કપી મરશો.
એટલે પણ એટલે કાલનું કઉ છું, આજ ભલે એમ નામ ફરતું એટલે ટેકરા બુરી જાય.
આ
અરે તું નાખું બાંધી દાદા તું કેમ કરે લે
કાલ તારા વાળું હોય ને તો પૈસા આલ દેજે. જા.
હા, એ તો આપી દઈશું.
દાણા ઝઘડો કરે તું નાખું બાંધી ના ઓહો માનતો નહીં પાહો.
ઝઘડા કરાવશો અત્યારે, અત્યારે ઝઘડા હાંભર્યા.
કાનજીભાઈ આવું ના હોય,
અમારે છે ને કરવો ઝઘડા તો
કેમ ના પાડું લે, રવા દો હો, રવા દો રવા દો.
આવું ના હોય યાર.
ઝઘડો તમારે કરવો, અમારે નહીં કરવો.
હાર કરશન દેવા બે દાડા તો વાળવા દીજો પણ.
અમે તો વ્યવહારમાં બધું કર્યું છે.
હા, અમારું વળી જાય પછી અમે તમને નતું કીધું વાળ લઈ જાઓ તો તમે આ
હાર
આ ઢાળ્યો છો ભાઈ,
તો ક્યાં નાકું પાડવાના આવે?
પૈસા યાર પૈસા આલી દીજો. હજુ તો જો મારામાં કઈ પાણી ભય આવ્યું છે નહીં, એક સાંટો.
હા, તો તમારે લેવો પૈસા થાય.
હા પૈસા બરોબર.
હા બરોબર.
હા
પૈસા લઈને કાલ આવો અને પાણી લઈ જાય.
હા, પાણી લઈ જાઓ.
બાકી જો આપડે પતા નતો પાણી નહીં વાળવા દેવાનું.
નહીં વાળવા દે પાવડો
પૈસા
આપડે વ્યાજમાં વ્યાજમાં પૈસા લઈને ઢાળિયાના પૈસા લે.
આ રાખું તે હાથમાં ફોડ નાખો હાલ ફેર.
ઓલા મશીનમાં દસ હજાર ખર્ચો
હાર હાલો પૈસા હાલ દઈશું
હા હાલો કાલ પૈસા આલી દેજો.
કર્યો.
હાલો, પાણી વાળો આયા.
કાલ આપી દઈશું પૈસા. હાલો.
અને આવતા ના પૂછ્યા
હાર હાર.
અને હવે લાલ જ્યાં તોડતો
વગર વળી. ઓ
કાલ તો
ને ને હાથ પેલા કાપ નાખીશ તારા.
બોલે કહેતો તો કે પાણી ના વળાય.
કાલ તમને પૈસા આલ દે પાણી. હા હાલો, આ બાજુ હાલો.
કેટલા થયા?
પંદર હજાર રૂપિયા થયા છે ઢાળીઓ
એ લાલ હાલો.
ઓ
કરાવવા.
ના થયા હોય પંદર હજાર થાય.
હા, અલે આ તો તને ટેન્ટ જ કરવાનું, પાવડો વળગાડું એટલે
મશીન બધા ના થઈને શું ના થયો ના થયો. હમ એક વળ ખાલી મઈ ગયો પંદર ભેગા પચીસ
એટલે આ કે
એ લાલ્યા હેલ ના આમ ત્યાં
બરાબર દસ હજાર રૂપિયા ભાઈ નાખો.
અરે લઈ જાવ લાલા ને હમણાં મારે ફેંદી નાખ્યું હમણાં આને.
આવો.
હમ
ઉપર આમ હમણાં છૂટો મારી જામ ઉપર ને
એ તમે એ ના બોલશો. હા તો અમાર ત્યાં
માં કેવા છે જોયા ત્યાં
હા તો આપડા એમાં બોલો છે તો ને એ બહુ ચાલક વાળા.
શ્યાં જ્યાં વાળું હોય પૈસા લઈને આવજે કાલે. એ કોરા ચેડામાં આળોટો જાઓ,
હમ
ઢેકા ભાગો.
એટલે અમાર ચાયડો અમાર આળોટો હોય તો આળટ ને ભૂ હોય
હા, આળોટો આળોટો ઢેકા ભાગો પેલા.
એવી છે તમારી દાનો તું એવી છે.
તમારા પૈસા આલવાનું બળ આવે છે,
ઓ મગન્યાની ઓલા કરસનિયાની
પૈસા આલવાનું બળ આવે છે તને કાંજીડા ર
આમ તો ટાઈટ હોય આપણે વહેલું કેવા જઈએ તામ.
તાન તો હેઠ સલટી અમે બાંધવા જઈએ તાન તો તમને લે કેવું ટાઈટ વાય છે.
ઓવા
જા જા કાંજીડા, આળોટ આળોટ મય
ઓવા
તે તું શું કરસનિયા?
આળોટ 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 જા તાર ચેડામ છે.
હમ એટલે આ પપ્પા આપણે કરમ ના રાખ્યા હો.
હા, અલે માર ખાવા નહીં આવ્યો લાગતો લે, તને કેવું લાગે?
બોલ તો શું છો કરસનિયા?
આળોટો તમારે ચેડામ જઈ
શું મગન્યા?
એટલે ખોટી ખોટી દાદાગીરી ના બસ.
અરે દાદાગીરી ના કરશો.
ઓવા
પાણી તો કાલ વાળવાનું એટલે વાળવાનું હે કાલ.
એટલે તમ આપણું
હા તો પૈસા લઈને વાળજો, નકર ના મળે.
પૈસા આલવાના કીધા નહીં?
ઓય પર્સનભાઈ આપણું ને જોયું નહીં જતું.
જોયું નહીં
આ આવડા આવડા વગ્યા મારા
અલ્યા તમે હાડો લ્યા બાજુ, તમે પાણીમાં
એટલે આના કંક છે ના એટલે આ
એમના કોરા પડ્યા હે ને,
પાણીમાં કપી મરશો લ્યા.
કરસનિયાનો
એમના કોરા પડ્યા ને આપણું રોપેલું જોવાતું નથી, બળતરા થાય.
એટલે એટલે બળતરા થાય.
આ તો માથા ભારે થઈ ગયા છો.
મને ખબર હતી તમે હે માર ખાના થયા છો, પણ બચી ગયા છો. આ તમે આ પાણીમાં પાણીમાં કપી મરશે હાડો.
અરે તું છે દિવસ હા,
બસ અધ્યાને પૂછ ને, જબરો માર્યો તો પૂછી જો.
પણ એ તો પૈસા એમને એમને કાઢા ના લે એટલે પેલા વાળા, તમારે તો નાકા પડે એમ થોડું ચાલે.
આટલો બધો તું દિવસ આ
આમ હેડો,
અધ્યાને અમારી ખબર છે,
ત્રણ જણા અહીં આપડે તું જોતો નહીં.
આ હેડો.
અધ્યાને
ભલે ત્રણ છે શું બીવો તમે?
એ તો મારે ખાવા એ તો એવું ના હોય.
તો ત્રણ એક ઓછો થઈ ગયો.
એ
બીવા ના હોય,
ઓ ત્રણસો ત્રણસો
તો પેલા હાથ પાણી વાળા.
પાણી વાળો બીવા ના હોય.
હવે બે તો બહુ કાફી થઈ ગયા.
આ તમે બધું લઈને આવ્યા છો ને
એ નહીં
ઓ
બા.
અધ્યાન તો મારે તો એટલે ખબર છે, પૂછી જો.
અરે હેલો,
ઓ
ઢોળાયો તો અહીં ઢાળે અહીં.
હા હવે જતી જાવ તમે.
અને તમને બેન અમારી હિસ્ટ્રી ખબર નહીં હે,
તમે નહીં જાણતા હતા અમારી હિસ્ટ્રી જાણો.
એટલે જપી જજો લાલ્યા.
જતો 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 જા. જો
જો વળો તો થેપાડું કાંજીડા નતું નહીં જો.
હમ પછી કઈ દાદાગીરી હમની મારે
પા પાવર ચીલો કરે આ આવે બાજુ.
એ તો બળતરા હ. એમ કે આવું બધું કરીએ એટલે આમના મગજ સુલા થઈ જાય ને, એટલે એમ કે અવળું અવળું બધું આપણને તીમાં આ બધું ઓલું કરાવો.
ખોટા મારવા પડે બા. આ બધું કમ્પ્લીટ છે ને એટલે આ રન વાત.
લાવો વોટ હતો એમની કઈ
આ થોડો કાંઈ માટે નથી દે મારા જરા જો ને તું કે ને આ પા રાતે નહીં આવે ને હજુ, રાતે બાતે નહીં આવે ને?
ના બાબા આવશે.
ના તો રાતે હું બે રે ના આવે તો. હા તો રાતે આવે તો મારું બરાબર ના હાલતો બે ત્રણે.
આજ તો તમારે જ રહેવું પડે. ત્રણ દાડે હું આવી રહેતો હતો.
હા જે હું હું ના તું તારે હવે આપણે મશીન નથી છે.
હા હું તો.